ભારતીય નાગરિક તરીકે સૈનિકોને સેલ્યુટ કરવા અને એમનો જુસ્સો વધારવા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને thank you કહેવા માટે વિદ્યાકુંજ સ્કૂલમાં એક સેલ્યુટ એક શામ સૈનિકો કે નામ thank you મોદીજીના કાર્યક્રમ અંતર્ગત દેશભક્તિ ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 45 પૂર્વ સૈનિકો હાજર રહ્યા હતા. સાથે 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યપથ ફાઉન્ડેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટની તિરંગા સમિતિ આયોજિત એક સલ્યુટ એક શામ સૈનિક કે નામ અને thank you Modiji કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું. 22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ અધમ કૃત્ય 26 હિન્દુઓને મોતને ઘાટ ઉતાર્યા અને તેમાં પણ ધર્મ પૂછીને બહેનો અને ભાઈઓને અલગ કરીને ભાઈઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. બહેનોના માથાનું સિંદૂર ભૂસ્યું હતું. આ અધમ કૃત્યથી ભારતના 140 કરોડ નાગરિકો ખૂબ જ ગુસ્સે હતા અને ભારત સરકાર અને ત્રણેય સૈન્ય દળ આતંકવાદીઓના આ અધમ કૃત્યને જડબાતોડ જવાબ આપવા કૃત નિશ્ચય હતા. આપણી સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓના 9 અડ્ડાઓ અને 100 જેટલા આતંકવાદીઓને ઉડાવી દીધા. સાથે પાકિસ્તાને આપણી બોર્ડર પર સીધો હુમલો કરી નિર્દોષ નાગરિકોને મોતને ઘાટ ઉતાર્યા. તેના બદલા સ્વરૂપે આપણી સેનાએ પાકિસ્તાનના 15 એરબેઝ પર બ્રહ્મોસ મિસાઇલ દ્વારા હુમલો કર્યો અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. કાર્યક્રમ સુંદર રીતે કંડારવા મહેશભાઈ પટેલ અને દિવ્ય પથની ટીમ સહભાગી બની હતી. દેશભક્તિ ગીતોની કરાઓકે ઉપર છ કલાકારોએ ખૂબ જ જુસ્સા અને ઉર્જામાં ગીત રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં વિશેષ ભાગરૂપે તમામ ઉપસ્થિત પૂર્વ સૈનિકોના શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત જન મેદાનીએ સેલ્યુટ કરીને વર્તમાન સૈનિકોને સંદેશ આપવાના પ્રયત્નો કર્યા, અમે આપની સાથે છીએ.
આજે વિદ્યાકુંજમાં તિરંગા યાત્રા સમિતિ દ્વારા એક સેલ્યુટ એક સલામ સૈનિક કે નામ અને thank you Modiji કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને દેશભક્તિ ગીતોથી અમે સજાવવા માટે જઈ રહ્યા છે. સાથે સાથે આજના દિવસે અમારી વચ્ચે આ કાર્યક્રમમાં પૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા છે, તેમને સન્માન આપી, તેમને સેલ્યુટ કરીને અમે વર્તમાન સમયના જે સૈનિકો છે તેમને તેમના પ્રત્યેનો લાગણી વ્યક્ત કરવા, સંવેદના વ્યક્ત કરવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ દિવસે સૈનિકોની સાથે અમારા વિદ્યાકુંજના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ અને અનેક લોકો જે રાષ્ટ્રને પ્રેમ કરે છે એવા લોકો ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમ માણી રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.